GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Gujarat રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમને મળેલ ચોક્કસ બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે હાલોલ શહેરના સોનવાડી વિસ્તારમાં રહેતા મહિલા બુટલેગર કોકિલાબેન ચંદુભાઈ રાણાના મકાનમાં તેમજ તેઓની નજીકમાં આવેલા તેઓના પુત્ર સંજયભાઈ ચંદુભાઈ રાણાના મકાનમાં છાપો મારી માતા પુત્રના મકાનોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ આઠસો ને પંચ્યાસી કે જેની કિંમત રૂપિયા અઠ્યાસી હજાર પાંચસોનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, કે જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ ઉપરથી સંજય રાણાની અટકાયત કરી એક ટુ વ્હીલર વાહન કે જેની કિંમત ત્રીસ હજાર, બે મોબાઈલ કિંમત પાંચ હજાર પાંચસો અને વિદેશી દારૂનો જથ્થો મળી કુલ એક લાખ ચોવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી આ બંને માતા પુત્રને વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનારા પંથકના બે કુખ્યાત બુટલેગર હિતેશ ઉર્ફે જાડો રાઠોડ, રહેવાસી ચાંચડિયા, તાલુકો હાલોલ અને મોહસિન શેખ, રહેવાસી મોઘાવાડા, હાલોલ તેમજ હિતેશ ઉર્ફે જાડાનો નોકર અને રિક્ષામાં દારૂનો જથ્થો સપ્લાય કરનાર રાજુ તેમજ મોહસિન શેખનો નોકર, એક્ટિવા પર વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર રાજુ અંબાલાલ એમ આ ચારે ઈસમોને વોન્ટેડ જાહેર કરી બુટલેગર માતા પુત્ર સહિત આ તમામ છ વ્યક્તિઓ સામે હાલોલ ટાઉન પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.